પેઢડિયા પરિવારના સ્નેહ નાતે પધારેલા સૌ મહેમાનોનો ખૂબ સત્કાર, પણ સાથે સાથે કેટલાક પ્રતીક દ્વારા પણ આપણે એ મહેમાનોનો આવકાર વ્યક્ત કરીએ. વિપુલભાઈને વિનંતી કરીશ કે આપણને આપની સાથે જોડાનાર પરિવારજનો કથામંચ પર આવી જશે. જે મહેમાનોના નામનો ઉલ્લેખ થાય છે એ ઝડપથી કથામંચ પર આવશે, પોતાનો સત્કાર સ્વીકારશે અને પોતે પણ વિપુલભાઈનો સત્કાર કરવા ઈચ્છતા હોય તો એ વિધિ પણ સાથોસાથ, એટલે કે અરસપરસના સ્નેહની આદાન પ્રદાનની વિધિ સાથે જ સંપન્ન થશે. બે એક મહેમાનો વિપુલભાઈનું પણ સન્માન કરવા માગે છે તો એવો એમનો પણ સત્કાર ભાવ સંપન્ન કરશે. સૌ પ્રથમ વિનંતી કરીશ કે મંગુબેન જીવરાજભાઈ મિસ્ત્રી કથા મંચ પર આવશે, ભાગવત ભગવાનનું દર્શન પૂજન કરી વક્તા ભાવેશ દાદાના આશીર્વાદ પ્રાપ્ત કરી અને પેઢડિયા પરિવારનો સત્કાર ભાવ તેઓ સ્વીકારે તેવી વિનંતી છે. મંગુબેન જીવરાજભાઈ મિસ્ત્રી. એ બાદ અલ્પેશભાઈ વિરાણી, અલ્પેશભાઈ વિરાણી પણ કથામંચ પર આવશે. મહેશભાઈ વસરામભાઈ રૈયાણી પણ કથામંચ પર આવશે. રાજુભાઈ વશરામભાઈ રૈયાણી પણ આપનું સ્વાગત છે પેઢડિયા પરિવારના આંગણે. દિનેશભાઈ ઠાકરશીભાઈ લિંબાસિયા, દિનેશભાઈ કરમસીભાઈ અઘેરા, આ બધા મહેમાનો ક્રમશઃ રીતે કથામંચ પર આવી ભાગવત ભગવાનનું દર્શન પૂજન કરી ભાવેશ દાદાના આશીર્વાદ પ્રાપ્ત કરી વિપુલભાઈના પરિવારજનોના હસ્તે તેમનો સત્કાર ભાવ સ્વીકારશે તેવી વિનંતી છે. શ્રી વલ્લભભાઈ ઢોલરિયા, સંજયભાઈ મનસુખભાઈ દાવડા, કર્ણાવતી નગર અમદાવાદથી શ્રી મયુરભાઈ પટેલ, આ બધા મહેમાનો આપનું હૃદયપૂર્વક સ્વાગત અને આપની પ્રેરક ઉપસ્થિતિની સહર્ષ નોંધ લેતા વિપુલભાઈ પરિવાર તરફથી આપનો સત્કાર ભાવ આપ સ્વીકારી અમને આભારી કરશો તેવી વિનંતી છે. હવે જે નામનો ઉલ્લેખ થવા જઈ રહ્યો છે એ સૌએ સપરિવાર એટલે કે ફેમિલી સાથે આવવાનું છે, પરિવારજનો સાથે. હવે જે નામની ઉદ્ઘોષણા થાય છે એ બધાએ પોતાના પરિવારજનો સાથે આવવાનું રહેશે. ભીખાભાઈ ભૂરાભાઈ ઢોલરિયા ફેમિલી સાથે, પરિવાર સાથે આવશે. મનસુખભાઈ વીરજીભાઈ પીપળિયા પણ પોતાના પરિવાર સાથે આવશે. મૈકાથી પધારેલા દીપકભાઈ ખૂટ પણ પોતાના પરિવારજનો સાથે આવશે.
સરદારથી પધારેલા હરેશભાઈ વસોયાને વિપુલભાઈ સત્કાર વિધિ સંપન્ન કરે તેવી વિનંતી છે. સરદારથી પધારેલા હરેશભાઈ વસોયાનો સત્કાર વિપુલભાઈ સંપન્ન કરશે. લતીપરથી પધારેલા ખુશાલભાઈ નાગજીભાઈ રામાણી, એમને પણ વિપુલભાઈ સત્કારે તેવી વિનંતી છે. અને આ મહાનુભાવોએ પોતાના પરિવાર સાથે કથામંચ પર આવવાનું છે. ખીજડીયાથી પધારેલા સુનિલભાઈ બાવાભાઈ ચોવટિયા, એવા જ ખીજડીયાથી પધારેલા ડાયાભાઈ કાળાભાઈ ચોવટિયા, કૌશિકભાઈ આંબાભાઈ આંબલિયા, જયેશભાઈ રવજીભાઈ ઠુમ્મર પણ કથામંચ પર સત્કાર સ્વીકારવા પધારે તેવી વિનંતી છે. આ બધા જ મહેમાનો વિપુલભાઈ પરિવારના અને સમસ્ત પેઢડિયા પરિવારના સ્નેહ નાતે દ્વિતીય દિવસના દ્વિતીય જ્ઞાન સત્રમાં સાક્ષી બન્યા. આપ સૌની ઉપસ્થિતિ આ પરિવારને પ્રેરણારૂપ રહી છે. આપ સૌનું પ્રેરણાબળ હંમેશા આ જ રીતે આ પરિવાર સાથે રહેશે. આપ સૌને ફરી સત્કારતા, આવકારતા અને દ્વિતીય દિવસના દ્વિતીય જ્ઞાન સત્રમાં પધારેલા સૌ પ્રત્યે ફરી પેઢડિયા પરિવારનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરતા આપ સૌનું પણ હૃદયસ્થ સ્વાગત. અને હવે આપણે આરતી સંપન્ન કરવાની છે, પણ એ પૂર્વે સૌ પધારેલા કથા વિરામ પછી પ્રસાદ લઈને જ અહીંથી પ્રસ્થાન કરશે, વિદાય થશે તેવી વિનંતી છે. પધારેલા બધા જ ભક્ત ભાઈ બહેનોએ, પછી એ ગામના હોય કે પરગામથી આવ્યા હોય, સૌ ભક્તોએ અહીં મંદિરે આપણે પેઢડિયા પરિવાર તરફથી રાત્રિ પ્રસાદ ગ્રહણ કરવાનો છે. આવતીકાલે રાત્રે 9 કલાકે કપિલા હનુમાન સંતવાણી મંડળ તરફથી ભજન સંતવાણીનું આયોજન રાખવામાં આવ્યું છે. ફરી આવતીકાલ શનિવાર તારીખ 11/5/2024ના રાત્રિના 9 કલાકે કપિલા હનુમાન સંતવાણી મંડળ તરફથી ભજન અને સંતવાણીનું આયોજન આવતીકાલે રાત્રે રાખવામાં આવ્યું છે. સૌને એ હરિનામ રટણ અને સંતવાણીના સત્સંગ અને ભજનમાં ભક્તિમય એ વાતાવરણમાં સામેલ થવા હાર્દિક નિમંત્રણ સાથે મંજુલાબેન, વિપુલભાઈ અને રીમાબેન મુખ્ય કથામંચ પર આરતીમાં જોડાશે, જ્યારે અન્ય પરિવારજનો કથામંચની સામે દ્વિતીય દિવસના દ્વિતીય જ્ઞાન સત્ર વિરામની આરતી માટે કથામંચની સામે આવી જશે. આરતીમાં જોડાનારા પરિવારજનોને વિનંતી કરીશ કે આપ કથામંચની સામે આવી જશો, જેથી એટલો આપણે સમય બચાવી શકીએ. ફરી આવેલા સૌ મહેમાનોનો સત્કાર વિપુલભાઈ અને પરિવારજનોના હસ્તે સંપન્ન થઈ રહ્યો છે. આ સૌ પ્રત્યે આભારનો લાગણી વ્યક્ત કરતા આપ સૌનો પણ હૃદયપૂર્વક આભાર.
આવા ભક્તિમય વાતાવરણ અને સત્સંગમાં આપણે સૌ સહભાગી થઈ રહ્યા છીએ, એ આપણા સૌનું સદભાગ્ય અને અહોભાગ્ય છે. એવા ભાવ સાથે દ્વિતીય દિવસના જ્ઞાન સત્ર વિરામે ઉદ્ઘોષક શરદ વ્યાસ અમરેલીના સૌને જય પરશુરામ, જય મહાદેવ, ઓમ નમઃ શિવાય. સત્કાર વિધિ સંપન્ન થઈ આપણે આરતી સંપન્ન કરીશું. મંજુલાબેન, વિપુલભાઈ અને રીમાબેન કથામંચ પર આરતીમાં સામેલ થશે, જ્યારે અન્ય પરિવારજનો કથામંચની સામેમાં આરતી જોડાશે. એવા ભાવ સાથે સૌને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.